ભાવના હિલિંગ સેન્ટરમાંથી ભાવનાના જય જિનેન્દ્ર. આપણે ફરવા તો જઈએ છીએ, પરંતુ જ્યારે ધાર્મિક સ્થળ પર જઈએ ત્યારે જ્યાં શાંતિ મળે છે અને ત્યાં તે સ્થળનો જે અનુભવ થાય છે તે અવર્ણનીય હોય છે. હું આ અગાસમાં ગઈ હતી, 4 દિવસ ત્યાં સાધના કરી હતી. આ અગાસનો આશ્રમ છે, રેલવે સ્ટેશનની સામે જ છે. આણંદ જવું પડે, આણંદથી અગાસ માટેની પણ ટ્રેન મળે છે. અને અગાસ ઉતરતા જ તમારે રિક્ષા કે કશું કરવું પડે નહીં, ત્યાં સામે આશ્રમ છે. હું બસથી ગઈ હતી, પરંતુ રિક્ષાવાળાએ મને અગાસના આ સ્ટેશને ઉતારી અને ત્યાંથી મને આશ્રમ દેખાતો નહોતો, પરંતુ માર્ગદર્શન દ્વારા ત્યાં રિક્ષાવાળાએ અથવા તો જે બેઠા હતા એ લોકોએ કીધું કે બેન, સામે જ આશ્રમ છે, અહીંથી જવાશે. અને અગાસ રેલવે સ્ટેશન સામે જ આ કાવીઠાનો આશ્રમ છે, જે અગાસની બાજુમાં સુંદર નૂતન આશ્રય બનાવ્યો છે. અહીં પણ લોકો ખૂબ આવે છે. અમને ત્યાંથી અગાસથી આ ફરવા લઈ ગયા હતા અને આ ધાર્મિક સ્થળનું અમે ત્યાં સ્વાધ્યાય પણ કરેલ હતો. આ મોરબીનો સીન છે ના, અગાસની આ શ્રીમદ રાજચંદ્ર, જ્યાં તે લોકો પહેલાં આ અગાસમાં શ્રીમદ રાજચંદ્રએ જ દેરાસર બનાવ્યું છે. આ તે દેરાસરનો સીન છે. આ દેરાસર ખૂબ તેને મહેનત કરીને બનાવ્યું હતું અને તેની સાથે જે 3 સંતો હતા તેના ફોટા છે અને ત્યાં તેની યાદી છે. ખૂબ જ સુંદર દેરાસર છે. રાજચંદ્ર આ જૈન સાધુઓને જે ધર્મ પમાડતા તે હતા. આ દેરાસરનો સીન છે. ત્યાં દેરાસરમાં તમને આ પ્રકારની ભગવાનની સેવા કરવા મળશે અને શ્રીમદ રાજચંદ્ર વિશે ઇતિહાસ પણ જાણવા મળશે. તેઓએ આ મહેનત કરી અને આ દેરાસર બનાવેલ. ભલે શ્રીમદ રાજચંદ્રએ દીક્ષા લીધી નહોતી, પરંતુ ઉત્તમ જીવન જીવી ગયા અને તેને જે તત્વજ્ઞાન આપ્યું છે તે અવર્ણનીય છે. આજે પણ તેના પાઠ થાય છે. 16 વર્ષની ઉંમરમાં તેને મોક્ષમાલા નામનું પુસ્તક લખેલ, જેમાં સુંદર ભાવો વર્ણન કરેલ છે. આ બધા દેરાસરના સીન છે. ત્યાં જે દેરાસર છે તેના તમે દર્શન કરી શકો છો. તો અગાસ, કાવીઠા, આ દેરાસર બધું આસપાસ થાય છે. ઘણી વખત ત્યાંથી જ વડીલોને લઈ જવામાં આવે છે. ત્યાં રહેવાની પણ સુંદર વ્યવસ્થા હોય છે. અહીં તેનો ઇતિહાસ જાણવા મળશે. આ ઝવેરચંદનો ડેલો છે, જેની ઘરે તેઓ ઉતરતા. આ ઝવેરચંદ શેઠનું ડેલું છે. ત્યાં બધી હિસ્ટ્રી લખેલ છે. આ ઝવેરચંદ સાથે તેઓ ચર્ચા પણ કરતા. આ તેના ફોટા છે. ઝવેરચંદ ડેલુના જ આ બધા ફોટા છે. ત્યાં તમને તેમનો ઇતિહાસ પણ જાણવા મળશે અને આજે પણ ત્યાં લોકો રહે છે. તો એક વખત અગાસમાં જવા જેવું છે અને આ બધા સ્થળનો અનુભવ લેવા જેવો છે. ત્યાં તમને ખૂબ જ શાંતિ પણ મળશે. બાકી ફરવા જઈએ આપણે થકાન લાગે. આ ભાઈ જો સમજાવે છે.
એટલે બધાયના વાઇબ્રેશન.
આજની તારીખમાં આ ભાઈ ત્યાં રહે છે અને આ બધા તેના જ ફોટા છે. આ ઝવેરચંદ ડેલામાં અમે ગયા હતા ત્યારનો આ વિડીયો છે, ઓડિયો છે અને આ ત્યાંનો અમે મુલાકાત લીધી હતી. આ કવિઠાનો જ સીન છે. ખૂબ જ સુંદર કવિઠા કરીને ધર્મસ્થાનક બનાવ્યું છે. ત્યાં પણ શ્રીમદ રાજચંદ્રની સ્વાધ્યાય તત્વજ્ઞાન વિશે વાતો થાય છે. ત્યાં સુંદર વટવૃક્ષ છે. તો ફરવા તો આપણે જઈએ, પરંતુ આવી ધાર્મિક સ્થળની મુલાકાત લઈએ ત્યારે યાત્રા બની.